નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજામાંથી ચોરી થયો હોવાના લાઈવ સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ. તળાજામાંથી અવારનવાર મોબાઈલ તેમજ બાઇક ચોરી થયા હોવાના અનેક બનાવો બની ચૂક્યા છે, ત્યારે આજે તળાજા શહેરના ગોપનાથ રોડ પર આવેલ એક ખાનગી હોસ્પિટલના મેડિકલ સ્ટોર પરથી એક ગઠિયો મોબાઈલ ચોરી કરી અને ફરાર થઈ ગયો હતો અને મોબાઈલ ચોરી કરી હોવાના લાઈવ સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. સમ્રાટ સમાચાર, તળાજા.